તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં દોસ્તો, હું પણ મજામાં છું. કોણ મારે પડી ગઈ ત્રણ વાગ્યા છે બાર ને બાર વાગે અમે વિડીયો સ્ટાર્ટ કર્યો ગાઈસ. તો આપણે થોડુંક ચાર્જિંગ મોબાઈલમાં હતું ને એટલે બરાબર. તો જોઈ શકો, તો ફાઇનલી આપણે હવે જઈ રહ્યા છે ગામમાં. તો જો અમારે ખારીનો પાછળનો નજારો પણ જોરદાર છે. આપણે જઈ રહ્યા છે ગામમાં તારી ગયા, ખારીમાં પૂગી ગયા છે. રેડી, તો આપણે જઈ રહ્યા છે ગામમાં. ફાઇનલી આપણે નીકળી ગયા. રેડી, પાછળ છે આપણું ખેતર દેખાયું છે થંભલાવાળું, બરાબર. તો જોઈ શકો. તો ચલો આપણે હવે જવાનું છે ગામ. વાલોર માથે ચડી ગયા છે, બરાબર ને? જો આપણે લીમડે વાલોર છે તો
ગાઈસને કે આવી ફળી આવી છે પાકી પાકી દાણાવાળી, એટલે તમારે ખાવી હોય તો કોમેન્ટ બોક્સમાં હાલો.
હમ બરાબર. હમ જુઓ, બરાબર. અમારે જુઓ
આલવા તો અવરાશી નહીં, પણ આ તો ખાલી કાંઈ એટલું
છે બેન, શું કરો આમ તાક?
આલી જય માતાજી, જય માતાજી,
જય માતાજી. તાર બે સામુદીન કર જય માતાજી.
હમણાં આવતી. હા લે, તારે પડી ગયો મારો છોકરો બાપડો. હવે કઈ દે જય માતાજી.
જય માતાજી.
લાઈક કરો,
જય કરો લાઈક.
હા, શેર કરો, લાઈક કરો.
શેર કરો. તો જુઓ અમારે કેવો નજારો દેખાય છે આનામાંથી.
એમ કે અમારે રાયડું આવ્યું છે, એમ કે
આવા
આ રાયડું આવ્યું ને ક્યાં વાયું? તાર કાકા છે ને મસાડી દે
જો શેક નહીં તો ફાઇનલી જોઈ શકો અમારે નજારો પણ પે પેરમાં તમે ચડી ગયા છે.
પેપરમાં
હવે લીમડામાં ચડવું,
આવ લીલામ નહીં ઉખાડ્યું એ તારે
લીમડો લાવશે હો. હવે ઉતરા છે
એને ઉતરે
ચમ આ શું?
કાંટા છે બોયડી
હમ
એ ફળી અને ડુમખા બે વળી ગયા.
લેવરાય તો લેવો, ના લેવરાય તો સિરત લેવો કે.
લેવ રે વેલડો તાણવાનો છે.
બાયા
વાલ રાવડો નેસો કર્યો પણ ઢોરો
બાયા આજા.
હા, ક્યાં આવે ઢોરા?
ખોજી ખુશી તાણ ને તૂટી જશે ફૂલડા સુબાયા તો કોણે હવે ના લે
તો ગાઈસ ચલો આપણે હવે આગળ મળશે. હે ના કે નહીં મળો એવું?
બાગન મળવાનું ક્યાં જાય
હે તો આપણે ચલો હવે થોડોક લીમડો પાડી નાખીએ. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
લાઈક કરો, શેર કરો અને અમારા રાયડું જોવાનું ભૂલતા નહીં, બરાબર.
હાય કરો,
આ લેબડા બસડવાનું
તો આ લેબડા બસ આપણે ચડી જાય, વાંદરાના ઘોડ ચડો. તો ચલો મિત્રો હવે આગળ મળશે. નીકળી ગયા કોણ તો
ત્યાં તો હતા કાકા.
છે હાડતા તો અહીં હેડો.
એ પેપે નહીં લેવી, આમથી મરી દઈશ એના કરતાં ઓલું લઈ દે વાલો ઓલો લેમડો. તો
એ બોલો લેજો, એ બોલો લેજો,
હમ લેમડો લીધી કે લાઈક કરો
પછી આ બોલો લેતા.
હેડો.
આમ બોલો જ ખરી, લાઈક કરો એમ કે
ચાલો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઈબ કરો કે
જો ફોલો કરો,
જો. તો ફાઇનલ મિત્રો આપણે હવે જઈ રહ્યા છે, બરાબર.
ફોલો કરો, ફોલો કરો.
એ ફોલો કરો.
તો લીમડો પાડવા માટે તો અમારું રાયડ પણ સરસ મજાનું થઈ ગયું છે.
શેઠ આપણે ના લાગે.
તો ચલો ગાઈસ આપણે આગળ મળશે, બરાબર. તો ચલો જય માતાજી. જો ધોરણ લેવા માટે પ્રભુ, તો આપણે હવે જઈ રહ્યા છે ઘરે, બરાબર. પછી મને છંકમ. તો ગાઈસ આપણે હવે જઈ રહ્યા છે ઘરે, રેડી. તો ચલો આપણે આગળ મળશે. જય માતાજી. આવતા રહ્યા ગાય લઈને ઘરે અને અમારા જો રાયડો બાયડો મસ્ત ફાલી ચૂક્યો છે, છે કે નહીં? રાયડો કમ્પ્લીટ થઈ ગયો છે, રેડી. તો જોઈ શકો છો આપણો રાયડો, બરાબર. પ્રભુ પ્રભુ પ્રભુ. તો કાંક બનાવેલો છે, શું બનાવેલો છે? માં પણ આ કાંક કરેલા છે. શું બનાવો?
શાક કરવું છે.
શાક વઘારવું છે એમ, બરાબર. સાત બટાકા નવા છે.
બટાકા નવા છે, વાલો છે, મેથી છે, લીલા મરચાં છે.
હમ લીલા મરચાં છે.
હમ આપણે બનાવી નાખા સબ્જી
હમ હમ શાક છે ને સબ્જી બનાવવાની બટાકાની, બરાબર.
બટાકાની, બટાકા વાલોનું છે.
આગળની કાંઈ નહીં.
ને બાજુ
હમ બરાબર. તો બટાકાની સબ્જી બનાવવાની ચાલુ છે.
સબ્જી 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 સબ્જી
હમ
હમ તમારે શું કહેવું ખુશી?
સબ્જી સબ્જી સબ્જી. જય માતાજી.
તો ગાઈસ ચલો વીડિયો આપણે લાઈક કરી દો, શેર કરી દો અને
સબસ્ક્રાઈબ
નવા વિડીયોમાં મળશે. જય માતાજી, જય હિન્દ.
ત્યાં સુધી વિડીયો જોયા કરો અમારા,
હમ જોયા કરો ને લાઈક કરો ને ફોલો કરો.
શેર કરો, સબસ્ક્રાઈબ.
તો જય માતાજી, જય હિન્દ.